ભક્તિ અને સુરક્ષામાં ગુજરાત પોલીસ. અંબાજી ખાતે માં અંબાના મંદિરની સુરક્ષા સાથે ભક્તોની ભક્તિમાં ગુજરાત પોલીસ સજ્જ જોવા મળી રહી છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલી રહ્યો છે. લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા માં અંબાના ધામ પહોંચી રહ્યા છે ત્યારે મંદિર અને ભક્તોની સુરક્ષાની જવાબદારી ગુજરાત પોલીસના શિરે છે. મંદિરમાં માં અંબાના દર્શન કરવા માટે ભારે સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે ત્યારે બનાસકાંઠા તેમજ અન્ય સ્થળેથી આવેલ પોલીસના અધિકારીઓ, જવાનો ભક્તિ અને સુરક્ષાની ઉત્સાહ અને પૂર્વક રીતે સજ્જ બની જવાબદારી નિભાવી રહ્યા છે. માં અંબાના મંદિરની વાત કરીએ તો તેની સુરક્ષાની જવાબદારીને લઈ બીડીએસ અને તેનો સ્નીફર ડોગ બડી ખડેપગે ઊભા જોવા મળે છે. અંબાજી મંદિરમાં સુરક્ષાને લઈને ડોગ બડી દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને મંદિરનો ખૂણે ખૂણો ચકાસવામાં આવે છે. આખા મંદિર પરિસર અને મંદિરની અંદરની પૂર્ણ ચકાસણી બાદ આ ડોગ અંતે મા અંબેના ચરણોમાં નતમસ્તક વંદન કરી આખા મંદિરની સુરક્ષાની પૂર્ણ ખાતરી આપે છે. તો બીડીએસના કર્મીઓ દ્વારા આધુનિક ઉપકરણો દ્વારા પૂર્ણ મંદિરની ચકાસણી કરવામાં આવે છે. જ્યારે મંદિર ભક્તો માટે દર્શનાર્થે ખુલે છે ત્યારે ભક્તો માના દર્શન કરવા ઉત્સાહ થકી દોટ મૂકતા હોય છે ત્યારે ભારે ભીડમાં પોલીસના આ કર્મીઓ ઉપસ્થિત ભક્તોને નિર્વિઘ્ને દર્શન મળી રહે અને ભક્તોનો ઉત્સાહ વધારવા માટે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ભક્તોને મા અંબાના દર્શન સુધી પહોંચાડવામાં અને તેમને દર્શનનો લાભ મળે તે માટે સતત ભક્તિમય બની પોતાની ફરજ સાથે પૂર્ણ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા સહિત ડીવાયએસપી, પીઆઈ અને અધિકારીઓ સતત તેઓના પેટ્રોલિંગ દ્વારા આખા મંદિરની મુલાકાત લેતા સુરક્ષાની ચકાસણી કરતા હોય છે. આમ પાંચ હજાર ઉપરના પોલીસ જવાનો પોતાની ફરજ સાથે ભક્તોને કોઈ અડચણ ઊભી ન થાય તેનું પૂરતું ધ્યાન આપી સજ્જ જોવા મળી રહ્યા છે. અંબાજી, સંજીવ રાજપૂત.